ભાવનગર સર.ટી.હોસ્પિટલમાં ચાલતી બ્લડ બેંકને 40 લાખની બસ દાતા તરફથી આપવામાં આવી. રક્તદાન એટલે મહાદાન કહેવાય છે, ત્યારે ભાવનગર બ્લડ બેંકને એક બસનું ડોનેશન આપવામાં આવ્યું છે. આ પ્રસંગે સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિત ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરમાં સરટી હોસ્પિટલમાં ચાલતી ખૂબ જ જૂની બ્લડ બેંકની સુવિધાઓમાં વધારો થાય તેવા હેતુ સાથે દાતાએ બ્લડ બેંકને 40 લાખની બસ ફાળવતા વધુ એક સુવિધા પૂરી પાડવામાં આવી છે. ભાવનગર સરટી હોસ્પિટલમાં ચાલતી બ્લડ બેંકને બસની સુવિધા આપવામાં આવી છે, ત્યારે બ્લડ બેંક દ્વારા 200 જેટલા કેમ્પ યોજવામાં આવતા હોય છે, તેમજ 20,000થી વધુ બ્લડ એકઠું કરવામાં આવે છે અને 30,000થી વધુ લોકોને બ્લડ આપવામાં આવતું હોય છે. આમ બસની સુવિધા મળતા વધુ એક સુવિધાનું પાસું ઉમેરાયું છે. કેમેરામેન રસૂલ સૈયદ સાથે reporter Firoz Malek, ABC news Gujarat, Bhavnagar.